નાંત દેવજીભાઈ હા તો પ્રોબ્લેમ જ છે સાહેબ ટ્રાફિક છે ફૂલ ટ્રાફિક છે જ આવી ફૂલ ગાડી ભરેને છે આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી તો સાહેબ અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે એ ટાઈમે મુસાફરીમાં બસો જાય છે આ રીતના જ જાય છે સાહેબ

નોકરી કરો છો નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉંમર પ્રમાણે શું તમારી માંગણી છે કયા સમયે બસો ખાટલા બસ જોઈએ અહીંયા બે પબ્લિક બે કે ના બે ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ કયા સમયે આ બસ મૂકવી જોઈએ આઠ થી નવ ના ઘરમાં બે બસ જોઈએ પરફેક્ટ પોણા નવ નો ટાઈમ છે કે સાડા આઠ નહીં પરફેક્ટ ટાઈમ કરાવવાનો જંબુસર થી ફૂલ થઈને બસો આવે છે આવે છે જંબુસર થી ફૂલ થઈને લઈ જ આમોથી જનતા ને તો કોઈ જગ્યા મળતી જ નથી ઉભું ઊભું જ જવું પડે છે